નમસ્કાર, મારું નામ Chandresh Kumar Roy, as a social worker. Dhrangadhra શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ભાઈ શ્રી જયેશભાઈ ઝાલા દ્વારા જીવદયા પ્રેમી તેમજ પ્રકૃતિ પ્રેમી એવા જયેશભાઈ ઝાલા દ્વારા અનેક રેસ્ક્યુઓ પર્યાવરણને બચાવવા માટે, પર્યાવરણના પ્રાણીઓને બચાવવા માટે, જેમાં ખાસ કરીને સાપ જે વરસાદી ઋતુમાં ખૂબ જ જોવા મળતા હોય છે, જેના કારણે લોકો ખૂબ ભયભીત થઈ જતા હોય છે સાપને અને એના બાબતે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં અનેક રેસ્ક્યુ કરી સાપને પણ બચાવે છે અને અન્ય પ્રાણીઓને પણ ખૂબ જ સારી રીતે રેસ્ક્યુ કરીને બચાવે છે અને એનાથી ઈજા પહોંચતી અનેક પ્રાણીઓને પણ રેસ્ક્યુ કરી બચાવે છે. અને ફોરેસ્ટના માર્ગદર્શન હેઠળ આ કામગીરી એમને છેલ્લા 15-20 વર્ષથી કરી રહ્યા છે. અને હાલે આજે હિન્દુ પવિત્ર દિવસ જેમ ગણાય છે એમ સાપ તરીકે કે ભાઈ નાગપંચમી તરીકે ઓળખવામાં આવે છે. એ ભાગરૂપે જોવા જઈએ તો ધાર્મિક પ્રવૃત્તિ મુજબ પણ જયેશભાઈ ખૂબ જ સાપ, કોબરા સાપોને એવા બધા રેસ્ક્યુ કરીને એને પણ જીવ બચાવવાને એક ધર્મપ્રેમી પણ કામ કરી રહ્યા છે, જે આપણા ધ્રાંગધ્રા વિસ્તારમાં ખૂબ જ ગૌરવની વાત છે. ધ્રાંગધ્રા શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તાર, જેથી આવા જીવદયા પ્રેમી જયેશભાઈ ઝાલાને ખૂબ જ ખૂબ જ હાર્દિક અભિનંદન આપું છું, તેમજ આવી પ્રવૃત્તિ કરતા રહે એવી શુભેચ્છા આપું છું.
પ્રતાપરાય દવે, ધ્રાંગધ્રામાં જયેશભાઈ ઝાલાને વર્ષોથી ઓળખું છું. એ જે છે જયેશભાઈ ઘણા વર્ષોથી સર્પ પકડવાનું કાર્ય કરે છે, બિલકુલ નિઃશુલ્ક કાર્ય કરે છે, પૈસા લેતા નથી અને સર્પને યોગ્ય જગ્યાએ પકડી યોગ્ય જગ્યાએ છોડીને પ્રાણી જગતનું પણ સેવા કરે છે, માનવ જાતને પણ એનાથી બચાવે છે. માનવ જાત અને પ્રાણી જાતની સેવા કરી એ જે પોતે અલભ્ય સેવા કરે છે. જયેશભાઈ, તમે આ કાર્ય સતત કરતા રહ્યો, કુદરત તમને હંમેશા ટેકો આપે, સાથ આપે અને જે છે પ્રાણી જગતમાં અને માનવ જગતમાં તમે ખૂબ આગળ વધો. ધરાઈ ધરાઈને તમને શુભકામના.
નમસ્કાર, મારું નામ જયેશકુમાર બી ઝાલા છે. હું છેલ્લા 12 વર્ષથી સાપનું રેસ્ક્યુ કરું છું. અત્યાર સુધીમાં મેં 7,500થી વધુ સાપોનું રેસ્ક્યુ કરેલ છે. સાથે 235 પાટલા ઘોનું પણ રેસ્ક્યુ કરેલ છે, 125 ચંદન ઘોનું પણ રેસ્ક્યુ કરેલ છે, સાથે સાથે અજગર પણ ત્રણનું રેસ્ક્યુ મેં કરેલ છે. ખાસ કરીને ગામડાના લોકોને એવું જણાવું છું કે જ્યાં પણ સાપ નીકળે ત્યાં એને મારશો નહીં અને મને કોલ કરશો. મારો નંબર છે 97120 58600. તો તાત્કાલિક જ્યાં પણ સાપ નીકળે, આ મારી ફ્રી સેવા છે, નિઃશુલ્ક સેવા છે, એક પણ રૂપિયો લીધા વગર હું આ સેવા કરું છું. તો તાત્કાલિક મને જાણ કરો અને સાપને મારશો નહીં.